એશિયાની સૌથી મોટી બનાસ ડેરીની ચૂંટણી જાહેર. સોળ સપ્ટેમ્બરથી બાવીસ સપ્ટેમ્બર સુધી ભરાશે ચૂંટણી માટેના ફોર્મ. બાવીસ સપ્ટેમ્બરે ઉમેદવારી પત્રોની યાદી પ્રસિદ્ધ થશે. ત્રેવીસ સપ્ટેમ્બરે ઉમેદવારી પત્રોની ચકાસણી થશે. ચોવીસ સપ્ટેમ્બરે માન્ય ઉમેદવારી પત્રોની યાદી પ્રસિદ્ધ થશે. ઓગણત્રીસ સપ્ટેમ્બરે ઉમેદવારો પોતાના ફોર્મ પરત ખેંચી શકશે. ત્રીસ સપ્ટેમ્બરે હરીફ ઉમેદવારોની આખરી યાદી પ્રસિદ્ધ કરવાની તારીખ રહેશે. બનાસ ડેરીની ચૂંટણી માટે મતદાન થવાનું હશે તો દસ ઓક્ટોબરે થશે મતદાન. મતદાન થાય ત્યારબાદ અગિયાર ઓક્ટોબરે મતગણતરી થશે અને પરિણામ અગિયાર ઓક્ટોબરે થશે. બનાસ ડેરીની ચૂંટણીમાં હરીફ પેનલ પણ ઊભી થવાની શક્યતાઓ.